થડે તમે આવ્યા, પણ હું કાયમ બોલ્યો છું, હું ગોલાહણમાં પણ સોનલ બીજ કરી ગયેલો, જે તે સમય પહેલા દસ બાર વર્ષ લગભગ થઈ ગયા છે. પણ મોગ ચારણની દીકરી કદાચ આ જગતમાં આ હળાહળ કળયુગમાં બોલે ને એ હજી થાય. આ ચારણ જગદંબા મોગલ છે, આ ચારણના જૂના થડા છે. અને મને રણજીતસિંહે વાત કરી આના ભુવા હતા એ કે આ આજકાલ કરતા આજકાલ નહીં નેવ વર્ષથી આ જૂનો થડો મોગલનો છે, આ બ્રાહ્મણી નદીના કાંઠે. આજે નામ બોલવાના છે ને બધી યાદી આ ભાઈને આપી દેજો, એટલે નામ બોલે. હું વાર્તા માંડું કે નામ બોલું, એટલે આ બધી યાદી જે કઈ દાતાઓની છે ને એ આપણે જે અહીંથી સંચાલન કરે છે વડીલ, એમને બધાય નામની યાદી તમે આપી દેજો, એટલે એ એકાદ જ્યારે બધાના નામથી યાદી કરાવી નાખે એમ, એટલે મારી વાતનો દોર તૂટે નહીં. આયા એ બાકર ખાનના હાથમાં જ્યારે હરદારનો તાબો આવ્યો, કોઈ બેન દીકરીને બજારમાં નીકળવો તો કાળજા થડ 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 ધ્રુજવા મંડી જાય. એમાં હરદારની ઉગમણા પડખે નાનો એવો ચારણનો નેહડો, અને ચારણ જગદંબા અઢારેક વર્ષની ઉંમર આવી જીવણીને ખબર પડી ભાઈ હો કે સરદારમાં કોઈ બેન દીકરીને નીકળાતું નથી. અને તેથી પોતાના બાપુને એટલું કીધું ધાના નયાને, બાપુ હા પાડો તો હમણાં હરદારમાં ઘી વેચીને આવું છું અને બાકરના મૂળિયા ઉખેડતી આવું હો. કે પણ બેટા હરદારમાં જવાય એવું નથી, બાકર રાજા છે એ રાક્ષસ બની ગયો છે, કોઈ બેન દીકરી નીકળે તો એની નજરમાં ફેર પડ્યો છે, બાપુ હું ચારણની દીકરી છું હો, હરધારના ટીંબા જો ઉજળ ન કરું તો તો ધાના નયાની જીવણીને દુનિયા ઓળખે નહીં. આયા એકવાર હાથો પાડી દો. ટૂંકમાં વાત કરું, ચારણ જગદંબાના સાનિધ્યમાં મોગલ છે કેવી ન્યા મારે તમને ફેરવીને લઈ જવા છે. આયા તેથી અઢાર વર્ષની ચારણની દીકરી આઈ જીવણી હરધારમાં તમે આજ પણ જાઓ તો મુસલમાનનું શાસન હતું બાકર શેખનું. હું કાયમ માટે બોલ્યો છું, એક થવાની વાત એટલા માટે કરું છું કે પૃથ્વીરાજ ચૌહાણ દિલ્હીની સલ્તનત માથે જેદી ઘોરીએ ચડાઈ કરીને તેથી એકાણુંના યુદ્ધમાં પૃથ્વીરાજ ચૌહાણ જીતી જાય છે અને ઘોરી હારી જાય છે. અને તરવારું જેદી તણાઈ ગઈ પૃથ્વીરાજ ચૌહાણની, ચૌહાણા દિલ્હી ગઈ અને રાઠોડા ગયું કનોદ, કેજો ખાન ખાનાને મારો બોધીને આયો હરથ. એ ચૌહાણ જેદી દિલ્હીની સલ્તનત માથે જ્યારે જીતી જાય તેથી ઘોરીએ મોઢામાં તરણું લઈ અને પૃથ્વીરાજ ચૌહાણના પગમાં માથું મૂકી દીધું. મહમદ ઘોરી કે પૃથ્વીરાજ ચૌહાણ એ રાજપૂત મને જીવતો જવા દે અહીંથી. તેથી અમુક હિમાળા સર કરીને પૃથ્વીરાજ ચૌહાણે એને જીવતો જવા દીધો. પણ બાણુંના યુદ્ધમાં એકાણું પછી એક વર્ષ પછી જ્યારે પૃથ્વીરાજ ચૌહાણ ઉપર દિલ્હીની સલ્તનત ઉપર જ્યારે ઘોરીએ બીજી વાર ચડાઈ કરી તેથી પૃથ્વીરાજ ચૌહાણ યુદ્ધ હારી જાય છે. તમે કદાચ આમાંથી બધા રાજપૂતો બેઠા છે, હું કાયમ કહું છું મહેશભાઈ કે તમે પાણીપત નામનું કદાચ મૂવી જોયું હશે, એ મૂવીઝનો અંત તમે જોઈ લીજો. આમ તો હિસ્ટ્રી ઓફ રાજસ્થાનમાં આખી ઘટના લખી છે, કદાચ તમે એક પણ એક રાજસ્થાનના ઇતિહાસને વાંચી લ્યો, પણ પાણીપંથમાં આખી જે મરાઠાની જે આખી યુદ્ધની કથા લખી છે ને એ તમે વાંચી લેજો. અબ્દલી જ્યારે અફઘાનમાંથી આવ્યો અને યુદ્ધ જીતવા માટે આવ્યો ત્યારે બધાય રાજપૂતોને ભેળા કરી કરી અને પેશવા યુદ્ધ કરવાની તૈયારી કરે છે. અને બરાબર ધીંગાણું જામ્યું ને, આપણી ખૂટેલ નીતિ આપણને ઠેકાણે રાખ્યા છે, એટલું યાદ રાખજો. તેથી હેરવી હેરવી અને કોઈ પાંચ હજારનું દળકટક, કોઈ દસ હજારનું દળકટક ચાલુ યુદ્ધેથી લઈ લઈને નીકળી ગયા. એ કે ભલે ને એમનું થવું હોય થાય, અને યુદ્ધ હારી જાય છે. અબ્દલી જ્યારે અફઘાનમાંથી આવેલો, હિન્દુસ્તાનમાં આવેલો અબ્દલી જ્યારે યુદ્ધ જીતી ગયો ત્યારે એને તલવારનો ઘા કરીને કીધું હતું, યુદ્ધ તો તમારે જ, આ રાત તો તમારે જ કરવાનું હોય, કે તમે મુઠ્ઠી ભરજો અમારી સામે આટલી સલ્તનત લઈને યુદ્ધ કરી શકતા હોય તો રાજ કરવાનો અધિકાર તો તમારો છે. ટાટિયા ખેંચવામાંથી નવીર્યા ન થયા ને એટલે બીજા આવીને અઢીસો અઢીસો વર્ષ સુધી આ શાસન કરીને વયા ગયા. અંગ્રેજો પહેલા વહેલા જ્યારે ભારતમાં આવ્યા ત્યારે નક્કી કરી લીધું કે ઇન્ડિયા ઉપર રાજ કરવું છે તો કે આ ભાઈ ભાઈને ફોડવો હોય ને તો એ આ ફૂટી જાય એવું છે. ઈ સ્કીમનો પૂરેપૂરો લાભ લઈને અંગ્રેજો આવી ગયા. હું કાયમ બોલું છું, ભાઈ ભાઈનો તુકારો ખાતા શીખી જાજો જો જીવનમાં સુખી બનવું હોય તો. અંદરો અંદરની ખૂટામણ જાગીને ત્યારે હું ઘણી વાર બોલું છું, આજ પણ કહી દઉં, એ વાત મારે આપને કરવી છે. હમણાં મેં સુંદરી ભવાની પણ આ વાત કરેલી કે જયપુર મહારાજા અને ઉદયપુર મહારાજાનું સન્માન જેથી દિલ્હીના લાલ કિલ્લા ઉપર ગોઠવું તેથી ઠપકો આપ્યો છો, તેથી માખણના લોંદા નથી માર્યા તો તો લાખ પસા ઊભા ઊભા આપી દે. રાજા હતા ગુલાબસિંહ, એને ઠપકો આપ્યો તો બે પહેલા વહેલા ભારતના વડાપ્રધાન એટલે પંડિત જવાહરલાલ નહેરુ અને પહેલા આપણા રાષ્ટ્રપતિ એટલે ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ, એને સન્માન ગોઠવું હતું બે રાજપૂતોનું, જયપુર મહારાજા માનસિંહ અને ઉદયપુર મહારાજા ભગવતસિંહનું. તેથી બે મહારાજા આવ્યા ને તેથી બાજુમાં નાથુસિંહજી મયારા નામનો એક ચારણ ઊભો હતો. એને કીધું કે એકાદી કવિતા લખો ને કે અમે બે અમર થઈ જાય, અમારું સન્માન આજ રાષ્ટ્રપતિ કરવાના છે ભારતના, એકાદી એવી વાત લખો કે અમે અમર થઈ જાય આજીવન માટે. અને તેથી નાથુસિંહજીએ કીધું મને ખુશામત કરતા નહીં આવડે, અને જો ખુશામત કરું ને તો તમે મને એક ગામ, બે ગામ, ત્રણ ગામ, કદાચ ગામ આપી દો, પણ મને અફસોસ બહુ થાય છે તમને બે રાજપૂતોને જોઈને. શેના માટે? તેદી એને દુહો કીધો હતો કે માન પતો જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. આજથી સાડા ચારસો વર્ષ પહેલા જેદી હલ્દી ઘાટીના મેદાનમાં પણ હિન્દુસ્તાનનો શહેનશાહ જેદી દુષ્ટ મંગળ ફૌજ લઈ અને રાણાને ઝંઝેડવા માટે, રાણાની હલ્દી ઘાટીને વીખવા માટે થઈ અને જેદી આવ્યા ને તેદી જયપુર ભેળું નથી આવ્યું, તેદી અલવર ભેળું નથી આવ્યું, તેદી કોટ ગુંદી કે કોટા ભેળું નથી આવ્યું, તેદી પાલી ભેળું નથી આવ્યું. તમે બધા એક જ રાજપૂતો હતા, તમે બધા અલગ અલગ થઈ ગયા. ભલે ને મેવાડનું થવું હોય થાય, આપણા બાપનું શું? તેદી કદાચ જોધપુરે ભેળું નહીં હાલ્યું હોય. આજથી સાડા ચારસો વર્ષ પહેલા જેદી અકબરે દુષ્ટ મંગળ ફૌજ લઈ અને મેવાડની માથે હલ્દી ઘાટીની માથે જેદી તરવારું તાણીને તેદી તમારે બેયને ભેગા ઊભું રહેવાનો જમાનો હતો. હવે ઊભા રહેવાથી કાંઈ ફાયદો નથી યાર. માન પતે જો મિલે હોત તો ખપજાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલ્યો.